વિદ્યાર્થી મિત્રો, MBBS, BDS, homeopathic અને આયુર્વેદિકની અંદર એડમિશન પ્રક્રિયા માટેની બિગ અપડેટ આવી ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ રહ્યા છો Chemistry by NIMESHSIR YouTube channel. દરેક દરેક અપડેટને સૌથી પહેલા મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી દરેકે દરેક અપડેટ સમયસર તમારા સુધી પહોંચતી રહે. હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આપણે ધોરણ 12 સાયન્સ બોર્ડ પરીક્ષા આપી દીધી, નીટ 2024ની એક્ઝામ આપી દીધી અને હવે જે MBBS, BDS, homeopathic અને આયુર્વેદિક માટેની એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે જોશો medadmgujarat.orgની ઓફિશિયલ સાઇટ ઉપર, તો ત્યાં વિદ્યાર્થી મિત્રો, તમને નવી અપડેટ જોવા મળશે, જે છે રિવાઇઝડ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, નવું મેરિટ લિસ્ટ આવી ચૂક્યું છે. તમારે ફરીથી નવું મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરવાનું છે અને એની અંદર કોઈ ચેન્જ થયા છે કે નહીં એ તમારે ચેક કરવાનું છે, જેથી કરીને આવનારા દરેકે દરેક રાઉન્ડની અંદર તમે એક પ્રોપર આયોજન સાથે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા કરી શકો અને જો તમારે યોગ્ય સ્કોર કવર થયો હોય તો તમે તમારી મનપસંદ લાઇનની અંદર કોઈ પણ પ્રકારની મિસ્ટેક વગર એડમિશન પણ મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, નવું મેરિટ લિસ્ટ એટલે કે રિવાઇઝડ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ medadmgujarat.orgની ઓફિશિયલ સાઇટ ઉપર મુકાઈ ચૂક્યું છે. ફટાફટ ડાઉનલોડ કરો અને વિદ્યાર્થીઓ, આ વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે નીટ 2025ની તૈયારી કરી રહ્યા છે, Chemistry by NIMESHSIR platform પર ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર વિદ્યાર્થીઓ નીટ 2025 માટેની ડ્રોપર બેચ અવેલેબલ છે. તમે ઓનલાઈન પણ ભણવા માંગતા હોય અથવા તો ઓફલાઈન પણ ભણવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, તમે આપણી આ બેચની અંદર જોડાઈ શકો છો, જ્યાં chemistry, physics, biology all subject એક જ પ્લેટફોર્મ, આપણા પ્લેટફોર્મ પર અવેલેબલ છે. તો નીટ 2025 માટેના ઓનલાઈન અથવા ઓફલાઈન કોઈ કોર્સની અંદર જોડાવા માંગતા હોય તો કોન્ટેક્ટ કરો 8866605548 ઉપર. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ medadmgujarat.orgની ઓફિશિયલ સાઇટ ઓપન કરો, મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરો. આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ કોમેન્ટ કરીને જરૂર જણાવો. મળીએ એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.